ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા રાષ્ટ્રપિતા એટલે મહાત્મા ગાંધીજી, તેઓ આપણા મહાન ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્વ સમજાવતા આપણને કહે છે, મને કોઈ ધર્મ સંકટ આવે એટલે હું ગીતા માતાનું શરણ લઉં છું અને શરણાગત મને એણે સદાય પથ પ્રદર્શન કર્યું છે. ગીતા અમૃત પાન કરવું હોય તો ગીતા પાઠ શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. ગીતા માતાના ખોરામાં જે માથું રાખે તે નિરાશ કદાપી ન થાય અને એ પરમાનંદનો ભક્ત બને. ગીતા એના ભક્તને ક્ષણે ક્ષણે નવું જ્ઞાન, આશા અને શક્તિ આપે છે. નિત્ય પ્રભાતના પ્રહરમાં ગીતા તમે વાંચી જુઓ અને એનો ચમત્કાર પોતે અનુભવો. શાસ્ત્રાલાપની વચ્ચે ગીતા એક શાસ્ત્ર નથી, પણ એ તો શાસ્ત્ર માત્રનું દોહન છે. અને હું તો એમ પણ કહેવાની હિંમત કરું છું કે ગીતાર્થ ગ્રાહીને બીજા શાસ્ત્ર વાંચવાનું કોઈ પ્રયોજન નથી. આવું સુંદર મહત્વ મહાત્મા ગાંધીજીએ શ્રીમદ ભગવદ્ ગીતાનું આપણને દર્શાવ્યું છે. આવા મહાન શ્રીમદ ભગવદ્ ગીતાના ગ્રંથનો આજે આપણે 18મો અધ્યાય, જેનું નામ મોક્ષ સંન્યાસ યોગ છે, તેના વિશે આપણે વર્ણન કરીશું. આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને યાદ કરીને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પ્રથમ આપણે 18મા અધ્યાયનો સારાંશ જોઈશું. અર્જુને સંન્યાસ અને ત્યાગ સંબંધી વધુને વધુ જાણવાની ઈચ્છા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણે તેને જણાવ્યું કે હે મહાબાહો, ફળની ઈચ્છાથી કરાતા કર્મોનો ત્યાગ કરવો એનું નામ સંન્યાસ અને કરેલા કર્મોના બધા જ ફળની ઈચ્છા ન કરવી એનું નામ ત્યાગ. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, આથી તેનો ત્યાગ કરી દેવો જોઈએ. જ્યારે કેટલાક બીજા કહે છે કે યજ્ઞ, તપ અને દાન કર્મ ત્યજવા યોગ્ય નથી, પણ અવશ્ય કરવા જોઈએ. એવો મારો મત છે, કેમ કે આ વસ્તુ જ માનવીને પવિત્ર બનાવે છે. જે માનવી નિત્ય થયેલું કર્મ ધર્મ સમજીને આસક્તિ તથા ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કરે છે, આ જ ત્યાગને સાત્વિક મનાયો છે. શરીરને પીડા થશે, કષ્ટ થશે એવા ભયથી કર્તવ્યરૂપ કર્મોને જે છોડી દે છે તે રાજસ ત્યાગ કહેવાય છે અને કર્તવ્ય કર્મોનો અજ્ઞાનથી ત્યાગ કરવો તે તમસ ત્યાગ છે. સુખના ત્રણ પ્રકાર છે. તેમાંના સાત્વિક સુખ આરંભમાં ઝેર જેવું પણ પરિણામમાં અમૃત જેવું હોય છે. વિષયો અને ઇન્દ્રિયોથી મળતું સુખ આરંભમાં અમૃત લાગે છે, પણ તેનું પરિણામ બહુ ભયંકર હોય છે. તે રાજસ સુખ અને આળસ તેમજ નિદ્રાથી ઉપજેલું પણ પરિણામમાં ભમાવનારું સુખને તામસ સુખ. બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર એમ ચાર વર્ણો મનુષ્યના સ્વભાવથી ઉત્પન્ન થયેલા ગુણો અનુસાર વિભાજિત કરેલા છે.
તું મન વડે સારા કર્મો મારામાં અર્પણ કરી મારા પરાયણ થઈ સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી મારામાં ચિત્તવાળો થા. મેં તને જે ઉપદેશ આપ્યો તેનાથી અજ્ઞાનથી પેદા થયેલો તારો મોહ નાશ પામ્યો હશે. હે અર્જુન, તું સર્વભાવથી ને પરમેશ્વરને શરણે જ જા, જેની કૃપાથી તું પરમ શાંતિ અને સનાતન સ્થાન મોક્ષપદ પામીશ. છેવટે અર્જુન સંશય રહિત થયો અને ભગવાનને શરણે ગયો. પરંતુ નિયત કર્મોનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી, માટે મોહને લીધે એ નિયત કર્મોનો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાય છે. જે કંઈ કર્મ છે એ સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને જો કોઈ માણસ શારીરિક ક્લેશના ભયથી કર્તવ્ય કર્મનો ત્યાગ કરી દે તો એ આવો રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ નથી પામતો. માટે હે અર્જુન, જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આસક્તિ અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે છે એ જ સાત્વિક ત્યાગ મનાયો છે. જે માણસ અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો કે કુશળ કર્મમાં આસક્ત નથી થતો એ યુદ્ધ સત્વગુણથી યુક્ત માણસ સંશય વિનાનો, બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે. શરીરધારી કોઈ પણ માણસ દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યજવા શક્ય નથી, માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે. કર્મફળનો ત્યાગ ન કરનારા માણસોના કર્મોનું સારું, નરસું અને મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ કર્યા પછી અવશ્ય હોય છે. પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા માણસોમાં કર્મોનું ફળ કોઈ કાળે પણ નથી હોતું. હે મહાબાહો, સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્યશાસ્ત્રમાં કહેવાયા છે. એમને તું મારી પાસેથી સારી રીતે જાણી લે. આ વિષય એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં કરતા જુદી જુદી પ્રકારના કારણો, અનેક પ્રકારની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ તેઓ છે. માણસ મન, વાણી અને શરીરથી શાસ્ત્રની અનુકૂળ કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે એના પાંચેય કારણો છે. પરંતુ આમ હોવા છતાં પણ જે માણસ અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોના થવામાં કેવળ અર્થાત શુદ્ધ સ્વરૂપ આત્માને કર્તા સમજે છે એ મલિન બુદ્ધિનો અજ્ઞાની સાચું નથી સમજતો. જે માણસના અંતઃકરણમાં હું કર્તા છું એવો ભાવ નથી, તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં બેસતી નથી, એ માણસ આ બધા લોકોને હણીને પણ વાસ્તવમાં નથી હણતો કે નથી પાપથી બંધાતો. જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણેય પ્રકારના કર્મના પ્રેરકો છે અને કર્તા, કારણ તેમજ ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે.
ગુણોને આધારે સઘળા પદાર્થોની ગણના કરનારા સાંખ્યશાસ્ત્રમાં ગુણોના ભેદના લીધે જ્ઞાન, કર્મ તથા કર્તા ત્રણ પ્રકારના જ કહેવાયા છે. એમને પણ તું મારી પાસેથી સારી રીતે સાંભળ. જે જ્ઞાનથી માણસ ભિન્ન ભિન્ન જણાતા ભૂતોમાં એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સમભાવે રહેલો જુએ છે, એ જ્ઞાનને તું સાત્વિક જાણ. પરંતુ જે જ્ઞાન સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે, એ જ્ઞાનને તું રાજસ જાણ. અને વાણી, જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું તથા જે મુક્ત વિનાનું તાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે, એને તામસ કહેવાયું છે. જે કર્મ શાસ્ત્રવિધિથી નિયત થયેલું હોય, કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય, તેમજ ફળની લાલસા વિનાના માણસ વડે રાગ દ્વેષ વિના કરવામાં આવ્યું હોય, એ કર્મ સાત્વિક કહેવાય છે. પરંતુ જે કર્મ ઘણો જ પરિશ્રમ વેઠીને કરાય છે અને વાણી ભોગોને ઈચ્છતા માણસ વડે કે અહંકારી માણસ વડે કરવામાં આવે છે, એ કર્મ રાજસ કહેવાયું છે. જે કર્મ પરિણામ, હાનિ, હિંસા અને સામર્થ્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે શરૂ કરવામાં આવે છે, એ કર્મ તામસ કહેવાય છે. જે કર્તા સંગ વિનાનો, અહંકાર ભર્યા વચનો ન બોલનાર, ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ, શોક આદિ વિકારોથી રહિત છે, એ સાત્વિક કહેવાય છે. જે કર્તા આસક્તિ ધરાવનાર, કર્મોના ફળની લાલસા રાખનાર, લોભી, બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર, અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે, તે રાજસ કહેવાયો છે. જે કર્તા પોતાને વશમાં ન રાખનાર, અશિક્ષિત, ઘમંડી, શઠ, બીજાની આજીવિકાનો નાશ કરનાર, શોક કરનાર, આળસુ અને દીર્ઘસૂત્રી એ તામસ કહેવાય છે. હે ધનંજય, હવે તું બુદ્ધિ તેમજ ધૃતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ માત્ર સંપૂર્ણપણે વિભાગપૂર્વક સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને, કર્તવ્ય તેમજ અકર્તવ્યને, ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે, એ બુદ્ધિ સાત્વિક છે. હે પાર્થ, માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો, એ બુદ્ધિ રાજસી છે. હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી બુદ્ધિ અધર્મને પણ અધર્મ છે એમ માનીને બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે, એ બુદ્ધિ તામસી છે.
હે પૃથાપુત્ર, જે અવ્યભિચારીની ધારણ શક્તિથી માણસ ધ્યાન યોગ દ્વારા મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ ધૃતિ સાત્વિકી છે. પરંતુ હે પૃથાપુત્ર અર્જુન, ફળની લાલસા રાખનાર માણસ જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક ધર્મ, અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણા શક્તિ રાજસી છે. હે પૃથાપુત્ર, દુષ્ટ બુદ્ધિનો માણસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા, ભય, ચિંતાને, દુઃખને તથા ઉન્માદપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ. જે સુખમાં સાધક માણસ ભજન, ધ્યાન અને સેવા આદિના અભ્યાસ વડે રમણ કરે છે, જેથી દુઃખોના અન્નને પામી જાય છે. જે આ જાતનું સુખ છે એ શરૂઆતમાં જાણે વિષ જેવું જણાય છે, પણ પરિણામે અમૃત જેવું છે. માટે એ પરમાત્મા વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાયું છે. જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે ઝેર જેવું છે, માટે એ સુખ રાજસ કહેવાયું છે. જે સુખ ભોગકાળે જ તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિદ્રા, આળસ અને પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે. પૃથ્વી પર, આકાશમાં કે દેવતાઓમાં અથવા એ સિવાય ક્યાંય એવો કોઈ પણ જીવ નથી જે આ ત્રણેય ગુણોથી મુક્ત હોય. હે પરંતપ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શૂદ્રોના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે. અંતઃકરણનો નિગ્રહ કરવો, ઇન્દ્રિયોનું દમન કરવું, ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું, બાહ્ય ભીતરથી શુદ્ધ રહેવું, બીજાના અપરાધોને ક્ષમા આપવી, મન, ઇન્દ્રિય તેમજ શરીરને ઋજુ સ્વભાવમાં રાખવો, વેદો, શાસ્ત્રો, ઈશ્વરને પરલોકમાં આદિમાં શ્રદ્ધા રાખવી, વેદશાસ્ત્રોનું અધ્યયન તથા અધ્યાપન કરવું તથા પરમાત્માના તત્વને અનુભવવું, આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે. શૂરવીરપણું, તેજ, ધૈર્ય, નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું, દાન આપવું અને સ્વામી ભાવ આ બધા ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. ખેતી, ગોપાલન અને ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર આ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે તથા ખર્વ વર્ણોની સેવા કરવી શૂદ્રનું પણ સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતાપૂર્વક જોડાયેલો માણસ ભગવત પ્રાપ્તિરૂપી પરમ સિદ્ધિને પામી જાય છે. પોતાના સ્વાભાવિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને તું સાંભળ. જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ આખું જગત વ્યાપેલું છે, એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મ વડે પૂજા કરીને માણસ પરમ સિદ્ધિને પામી જાય છે.
સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો પણ પોતાનો ધર્મ ચડિયાતો છે, કેમ કે સ્વભાવથી નિયત થયેલું સ્વધર્મરૂપી કર્મ કરતો માણસ પાપ નથી પામતો. હે કૌંતેય, દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ, કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સઘળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે. સર્વત્ર આસક્તિ રહિત બુદ્ધિ ધરાવનાર, સ્પૃહા વિનાનો તેમજ જેણે અંતઃકરણને જીત્યું છે એવો માણસ સાંખ્ય યોગ દ્વારા તે પરમ નૈષ્ઠુર્મ્ય સિદ્ધિને પામે છે, જે જ્ઞાન યોગની પરાનિષ્ઠા છે. એ નૈષ્ઠર્મ્ય સિદ્ધિને જે પ્રકારે પામીને માણસ બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતીપુત્ર, તું ટૂંકમાં જ મારી પાસેથી સાંભળ. વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત, પચવામાં હલકો, સાત્વિક અને નિયમિતપણે ખોરાક ખાનાર, શબ્દાદિ વિષયોને ત્યજીને એકાંત તેમજ શુદ્ધિનું સેવન કરનાર, સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોને સંયમિત કરીને મન, વાણી અને શરીરને વશમાં રાખનાર, રાગ દ્વેષને સંપૂર્ણપણે નષ્ટ કરીને યોગ્ય રીતે દ્રઢ વૈરાગ્યનો આશરો લેનાર તથા અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પારાયણ રહેનાર, મમત્વ વિનાનો અને શાંત માણસ સચ્ચિદાનંદ બ્રહ્મમાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે. પછી એ સચ્ચિદાનંદ બ્રહ્મમાં એકાંત ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કશાયની આકાંક્ષા કરે છે. એવો બધાય પ્રાણીઓમાં સમભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે. એ પરાભક્તિ દ્વારા એ યોગી મુજ પરમાત્માને હું જે છું અને જેવા પ્રભાવનો છું બરાબર એવો ને એવો તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે. માટે પરાયણ થયેલો કર્મયોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમપદને પામી જાય છે. માટે હે અર્જુન, સઘળા કર્મોને મારામાં અર્પીને તેમજ સમબુદ્ધિરૂપી યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા. એ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર તું મારી કૃપાથી બધાય સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ અને જે અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો નાશ પામીશ, એટલે કે પરમાર્થથી ભ્રષ્ટ થઈ જઈશ. જો તું અહંકારનો આશરો લઈને એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં, તારો આ નિશ્ચય મિથ્યા છે, કેમ કે તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડશે.
હે કુંતીપુત્ર, જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પરવશ થઈને કરીશ. હે અર્જુન, શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળાય પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે. હે ભારત, તું સર્વ રીતે એ પરમેશ્વરના શરણોની, એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમ ધર્મને પામીશ. આમ આ ગોપનીયથી અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું. હવે તું આ રહસ્યયુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર. સઘળા ગોપનીય વચનોથી અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી પણ સાંભળ. તું મને ઘણો પ્રિય છે, માટે આ પરમ હિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું. હે અર્જુન, તું મારામાં મન પરોવનાર થા, મારો ભક્ત બની જા, મારું પૂજન કરનાર થા અને મને પ્રણામ કર. આમ કરવાથી તું મને જ પામીશ. આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને ઘણો જ પ્રિય છે. સઘળાય ધર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મને મારામાં ત્યજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના શરણે જ આવી જા. હું તને બધાય પાપોથી મુક્ત કરી દઈશ. તું શોક કરમાં. તારી આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ કોઈ પણ કાળે ન તો તપરહિત માણસને કહેવો, ન તો ભક્તિ રહિતને અને ન તો સાંભળવા ન ઈચ્છતા માણસને કહેવો, તથા જે મારામાં દ્રષ્ટિ રાખે છે એને તો કદીએ ન કહેવો. જે માણસ મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્યયુક્ત ગીતાના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે, એમાં જરા પણ સંદેહ નથી. માણસોમાં એનાથી વધારે મારું પ્રિય કાર્ય કરનારો કોઈ પણ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં થશે પણ નહીં. જે મનુષ્ય આપણા બંને વચ્ચે થયેલા આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેના વડે જ્ઞાન યજ્ઞથી હું પૂજિત થયો છું એમ હું માનું છું. તથા જે મનુષ્ય શ્રદ્ધાવાન અને દ્વેષ બુદ્ધિ રહિત થઈને ગીતાનું કેવળ શ્રવણ કરશે તે પણ પાપોથી મુક્ત થઈ પુણ્યકર્મ કરનારને મળનારા શુભ લોકોને પ્રાપ્ત થશે. હે પાર્થ, શું આ ગીતાશાસ્ત્રને તે એકાગ્ર ચિત્તે સાંભળ્યું? અને હે ધનંજય, શું તારો અજ્ઞાનમાંથી ઉપજેલો મોહ નાશ પામ્યો? અર્જુન બોલ્યા, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો અને મેં સ્મૃતિ મેળવી લીધી છે. હવે હું સંશય રહિત થઈને સ્થિત છું, માટે આપની આજ્ઞાનું પાલન કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને બોલ્યો, આ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણ અને અર્જુનનો આ રોમાંચ કરનારો અદ્ભુત સંવાદ મેં સાંભળ્યો. શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ મેં આ પરમ ગોપનીય યોગને અર્જુન પ્રત્યે કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે.
હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આખા રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદ્ભુત સંવાદને સાંભળી સાંભળીને હું વારંવાર હરખાઉં છું. હે રાજન, શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભાળી સંભાળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને વારંવાર હરખાઉં છું. હે રાજન, જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવધારી અર્જુન છે, ત્યાં શ્રી વિજય વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં મોક્ષ સંન્યાસ યોગ નામનો 18મો અધ્યાય સમાપ્ત. ભક્તો, હવે આપણે 18મા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહેવા લાગ્યા, હે દેવી, હવે તમે ગીતાજીના 18મા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. દેવોના રાજા ઇન્દ્ર એક વખત અમરાવતીમાં દેવોની સભા ભરી દિવ્ય સિંહાસન પર બેસી વાર્તાલાપ કરી રહ્યા હતા. એવામાં શ્રી વિષ્ણુનો પાર્ષદ ત્યાં આવ્યો. તે પોતાની સાથે 1000 આંખોવાળા પુરુષને લઈને આવ્યો હતો. ઇન્દ્રે આ જોયું, તે આશ્ચર્ય પામ્યો. તેને ગભરામણ થઈ અને સિંહાસન પરથી પડી ગયો. વિષ્ણુના પાર્ષદે આ નવા આવેલા પુરુષને સિંહાસન પર બેસાડ્યો. વાજિંત્રો વાગવા માંડ્યા, મંગલ ગીતો ગવાવા લાગ્યા, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. આ જોઈને દુઃખી થતો ઇન્દ્ર વિષ્ણુ ભગવાન પાસે ગયો અને પ્રાર્થના કરવા લાગ્યો. પોતાને સિંહાસન શા માટે છોડવું પડ્યું તે અંગે તે પૂછવા લાગ્યો. આથી વિષ્ણુ ભગવાને કહ્યું કે આ પુરુષ દરરોજ ગીતાજીના 18મા અધ્યાયનો પાઠ કરે છે અને તેના પુણ્ય બળે તે 1000 આંખો ધરાવતો થયો. વિશેષમાં તેનું પુણ્યબળ વધતા તે તમારા સિંહાસનનો અધિકારી થયો. જો તમે પણ આમ શ્રદ્ધાપૂર્વક ગીતાજીના 18મા અધ્યાયનો પાઠ કરતા રહેશો તો તમે પણ તેના પુણ્યથી પાછા સિંહાસનને આવી શકશો. આ સાંભળીને ઇન્દ્ર ગોદાવરી નદીના કાંઠે ગયો. તે ગીતાજીના 18મા અધ્યાયનો પાઠ શ્રદ્ધાન્વિત થઈને કરવા લાગ્યા. તેના પુણ્યથી તેમને ઇન્દ્રપદથી પણ ઉત્તમ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થઈ. જે કોઈ ગીતાના 18મા અધ્યાયનો અભ્યાસ કરશે તે સંસારના સર્વ સુખ ભોગવીને વૈકુંઠ લોકમાં જશે. શ્રીમદ ભગવદ્ ગીતાના 18મા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. હે ભક્તો, આપણો શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી ગંગાના પ્રવાહમાં અધ્યાય 1થી અધ્યાય 18 સુધીનો પ્રવાસ આજે પૂર્ણ થાય છે. અમારો આજનો વિડીયો જે 18મા અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ પર આધારિત છે તે જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.